ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આજના આધુનિક યુગમાં વર્ષો જૂની પરંપરા જાણે હવે લુપ્ત થવા લાગી છે. વર્ષો પહેલા ઘર બહાર માતાજીની માટલી મૂકી પારંપરિક રીતે નવરાત્રિની ઉજવણી કરવામાં આવતી હતી, ત્યારે આજના આધુનિક સમયમાં લોકો ક્લબ હાઉસ, ડોમ અને ગામ બહાર નવરાત્રિનું આયોજન કરી ઉજવણી કરતા થયા છે. ત્યારે વર્ષો જૂની આપણી વિસરાતી પરંપરા વચ્ચે સુરતના ઓલપાડ તાલુકાના કુડસદ ગામે હજુ પણ વર્ષો જૂની પરંપરા મુજબ જ માતાજીના ગરબા રમવામાં આવે છે. કુડસદ ગામે વર્ષોથી ગામના અલગ અલગ ફળિયામાં નવરાત્રિના 9 દિવસ માતાજીના ગરબા રમવામાં આવે છે. ફળિયાના ઘર બહાર માતાજીની માટલી મૂકી ગરબા રમવામાં આવે છે. ગામના તમામ લોકો એકત્ર થઈ 9 દિવસ નવરાત્રિના પર્વની રંગેચંગે ઉજવણી કરે છે. ગામમાં થતી નવરાત્રિના ગામના યુવાનો જાતે જ ભજન મંડળી ચલાવે છે. ગામના યુવાનો, વડીલો, બાળકો તેમજ તમામ લોકો ગામની ભજન મંડળી ઉપર જ માતાજીના ગરબે રમે છે. ગામમાં થતી પારંપરિક નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકી ગરબે ઘૂમે છે, ત્યારે આ ગામડાની જૂની પરંપરા મુજબ થતી નવરાત્રિમાં ગ્રામજનો એકતા સાથે 9 દિવસ માતાજીના પર્વની હર્ષોલ્લાસથી ઉજવણી કરે છે.
આપનું નામ?
જય માતાજી. કમલેશભાઈ ઠાકોરભાઈ પટેલ. હું કુડસદ મિની ડાકોરથી ઓળખાતું મારું ગામ છે. અમે લગભગ 80 વર્ષ, 80-85 વર્ષથી અમારા ગામની આ પરંપરા છે, જેમાં દરેક શેરી મોહલ્લામાં અલગ અલગ દરરોજ ગરબાનું આયોજન થાય છે અને આમાં સંગીત વગાડવાવાળા પણ ગામના જ હોય છે, ગાવાવાળા છોકરા પણ ગામના જ હોય છે. અને આજુબાજુમાં મોટા મોટા આયોજન થતા હોવા છતાં મારા ગામનો એક પણ યુવાન કે છોકરા છોકરી કોઈ પણ ગામ છોડીને બહારગામ ગરબા ગાવાનો આગ્રહ રાખતા નથી અને ગામની અંદર જ આ શોભા વધારી રહેલા છે.
ગામમાં થતી પ્રાચીન નવરાત્રિ લુપ્ત ન થાય તે માટે ગ્રામજનો બહાર ગરબા રમવા પણ નથી જતા અને ગામમાં ગરબા રમી નવરાત્રિની ઉજવણી કરે છે.
મારું નામ નેન્સી ગોસ્વામી છે.
જે પ્રમાણે તમારા ગામમાં સાંસ્કૃતિક ગરબા થઈ રહ્યા છે, કઈ રીતે થઈ છે?
અમારા ગામમાં 80થી 85 વર્ષથી થાય છે આ ગરબા અને બહુ પૌરાણિક રીતથી થાય છે. અને અત્યારના જમાનામાં જે ક્લબમાં અને ફિલ્મી સોંગ્સમાં અને એવી રીતે ગરબા થાય છે એ અહીંયા બિલકુલ નથી થતું. અહીંયા જે આપણી રીત હોય છે, બે તાલી, ત્રણ તાલી, એ રીતે થાય છે અને બધા જ બધી એજના લોકો રમે છે અને બહુ જ પહેલેથી જે રીતથી રમતા એ જ રીત અહીંયા ચાલે છે.
કેવી મજા આવે છે આ રીતના ગરબા રમવાની?
આ રીતના બહુ જ મજા આવે છે. જે અત્યારના યંગસ્ટર્સને પેલું ક્લબને બધું ગમે, પણ અહીંયાના લોકો અહીંયા જ રમે છે, કશે બહાર નથી જતા રમવા. એટલી મજા આવે છે અહીંયા.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.